Back to my YouTube channel. તમારા નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય માતાજી. તો આજે આપણે નવા વ્લોગની અંદર તમને બધું હું દેખાડીશ કે કેવું કેવું આપણે આજે કામ કરવાનું છે. પણ તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી જ જશે કે આજે શું કરવાનું છે એમ. ને આજે આપણે વાડીએથી ડાયરેક્ટ વિડીયો શરૂ કરી દીધો, સ્ટાર્ટ કરી દીધો છે. તો આપણે ધીમે ધીમે બધું કરતા જઈએ. અત્યારનું તમને વાતાવરણ દેખાડું છું ભાઈ સાહેબ, જોઈ શકો તમે. જો આવું કંઈક છે ને, અમારી ઓરી પર સરસ મજાના કબૂતરા બેઠા છે. વાહ વાહ, કબૂતરા કેમ પણ ચોખ્ખા ક્લિયરિટીમાં આવે ભાઈ, જુઓ તમે. તો આવું કંઈક છે. બાકી તો હવે તો આપણે ટ્રેક્ટરમાં પાંચી બાંચી જોડી લીધું છે, પણ હાંકવાનું છે કટર. અમારા બિપિનભાઈ અહીંયા બેઠા છે. તો વિડીયોમાં કન્ટિન્યુઅર બનેલા રહેજો, બધાને મજા આવશે. તો ચલો કન્ટિન્યુઅર, ઠીક છે, તો ઓકે. બાકી તો તમે વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો આખો પૂરો જોવો, બહુ મજા આવશે. બસ હવે થોડુંક કામ છે, પૂરું થઈ જાય પછી આપણે ટૂંક સમયમાં સારા સારા વિડીયો બનાવવા જાય છું. આપણે પાણી પીને એમાં અમારે ટ્રેક્ટર જ તૈયાર થઈ ગયું છે, એને પાણી પાઈ દઈએ. આ તો આને પાણી પીવું પડે, આપણે પીને એમ એને પાણી પીવું પડે. અમારે કૌશિકભાઈ પાણી લાવે છે, તો આપણે પાઈ દઈએ પાણી પાણી. ચલો કન્ટિન્યુ. આપણે તો સરસ મજાની કટર જોડી લીધી છે, જોઈ શકો છો મિત્રો તમે, સરસ મજાની કટર જોડી લીધી છે આપણે. જો તો ચલો કન્ટિન્યુઅર બનેલા રહેજો. અને અહીંયા અમારા મમ્મી કપાને એવું વીણે છે, તો અમારા કસાભાઈ બેઠા ઊભા છે. તો ચલો કન્ટિન્યુઅર વિડીયો બનેલા રહેજો. હવે ભાઈ તમે ઘડીક વાર સંગીતમાં જજો. તો આપણે અડધું આંકી નાખ્યું છે આવું કંઈક. ને સરસ મજાનું અમારે કૌશિકભાઈ પાણી લઈને આવી ગયા છે, તો અહીંયા ઊભા. સરસ મજાનું પાણી પાણી પી લઈ, કેમ કે ટ્રેક્ટરે થઈ ગયું છે ગરમ. જો જો સીડ્યો, જો કાંટો સીડ્યો, હા કાંટો ગરમ થઈ ગયો છે. એટલે ઘડીક આને પોરો દેવો પડે ને કે તપી જાય, સમજાણું? હા એવું કંઈક છે. તો આપણે અહીંયા આંકવાનું છે બારે. બાકી તમે વિડીયો તો બહુ મજા આવે, ખેડૂતના વિડીયો જોવાની તમે જો સપોર્ટ કરતા હતા ને તો વધારે મજા આવશે. ચલો કન્ટિન્યુઅર બનેલા રહીજો, આપણે ધીમે ધીમે આંકીએ. બાકી તમે.
તો આપણે ટ્રેક્ટર નાખીને સરસ મજાના બપોરા કરવા પહોંચી ગયા હતા. મારા પપ્પા ખાય છે સરસ મજાના, હું બપોરા કરવા બેસી ગયો છે. તો હાલો બપોરા કરીને પછી પાછા મળીએ છીએ. આવું કંઈક છે શાક. આ શેનું છે? મૂળાકી ભાજી. ભાઈ શાક મને તો મજા મજા આવી જાય. અડધું હાંકી નાખ્યું ને મારા પપ્પા સરસ મજાની ચા લઈને આવી ગયા છે ને પરે દેવા ગયા છે. ચલો પરે અમારા બિપિનભાઈ ની બેઠા છે અહીંયા દેખાય તો દેખાવું. અહીંયા બેઠા, અહીંયા બેઠા. આવું કંઈક આપણે અડધું હાંકી નાખ્યું બીજી વાર. તો આંકતા થતા મને તો વાડી માલી હું આ દિલ ચડ્યું એ પાછું ઓલું છે સમક. બોલો ભાઈ સાહેબ જોવું છે? જો આ કટરની અહીંયા ચોટી ગયેલું હતું, એટલે મેં એને નહોતી ખબર. જો આ ચમક છે પણ દિલ વાળું હો. એ તમારા કૌશિકભાઈ ના ભાઈ મેં દેખાડ્યું, મને નહોતું જોયું. દિલ છે તો ભાઈ સાહેબ. કાંઈ નહીં, આપણે કટર બટર હાલી ગઈ છે. હાલ્યો. તમે જે આગલો વિડીયો જોયો છે એ કાલનો હતો અને એક આજનો, કેમ કે બે દિવસના ભેગા વિડીયો છે. એડિટિંગ કરવાનો ટાઈમ નહોતો રહેતો હમણાં. ને આપણે જેની વાટ હતી આવી ગયું છે હવે ટ્રેક્ટર ડુંગળી વાવવાનું. ટૂંક જ સમયમાં તમને દેખાડું છું. આગળ હાલ્યું આવે છે. તો બે દિવસનો વિડીયો ભેગો છે, એડજસ્ટ કરી લેજો, ઠીક છે? ચલો કન્ટિન્યુ. તો આવે છે આપણું ટ્રેક્ટર ને અહીંયા આપણું પડ્યું છે ઢેન ટાણે. અમારા કૌશિકભાઈ સરસ મજાની ચા બનાવે છે ને અમારા બિપિનભાઈને હું લઈ આવ્યો છું આઈટીઆઈ લઈ આવ્યા એટલે. એટલે કાંઈ પછી દરરોજ તો એક ને એક લોકેશન લઈ તો તમે થઈ જાઓ બોર જઈને જઈને, ઠીક છે? ચલો કન્ટિન્યુ, આપણું ટ્રેક્ટર તમને દેખાડું છું.
તો આપણા મિત્ર આવી ગયા છે ન્યૂ હોલેન્ડ. જો અમારા ભાવેશભાઈ ડ્રાઈવર છે, ડુંગળી વાવવા આવી ગયા છે. આ કંઈક વાવણીઓ છે, ઘરે કિસાન મશીન. તો આમાં આપણે ડુંગળી આગળ વાવવાનું છે, જેની ઘડી હતી આવી ગયો છે ભાઈ સાહેબ. આ આયલું હતું તો કેડાય ટૂંકા પડે હો. તો આપણે આગળ ડુંગળી વાવીએ છીએ ને મળીએ છીએ. બાકી બી કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહીજો, આગળ બહુ મજા આવી જાય. સરસ મજાનો વાવણીઓ ભરી નાખ્યો છે, જોઈ શકો છો તમે. સરસ મજાનો વાવણીઓ ભરી નાખ્યો છે ને હવે ડ્રાઈવરે ચાલુ કરી દીધું છે. તો બાકી તમે સનસેટમાં જોઈજો, બાકી ટ્રેક્ટરનો અવાજ આવશે એટલે તમને દેખાડતો જાય બધું. ઠીક છે, તો ચલો કન્ટેનર. અહીંયા તો આપણું પાછી માણકી પડી. આપણી ટ્રેક્ટર છે પાવર ટેક, મારા પપ્પાની છે ને અમારા કૌશિકભાઈ. તો મુહૂર્ત કરી દીધો. હરે ગણેશ નમઃ. આપણે આ ઢેફા વધી ગયા એટલે કે રોડા ભરાતા હતા ને હરખું હોવાતું નતું, એમાં આપણે કટર રાખવું પડ્યું પાછું. અમારે તો ભાવેશભાઈ વાવે છે, ભાલિયા ભાવેશભાઈ નેક્સ્ટ લેવલ વવાય. તો રોડા હતા એના કારણે બહાર રહેતો હતો, બાકી હવે એક કળી નો બહાર રહી, જોઈ શકો છો. એક કળી બહાર ન રહી તો આ રોડા હતા એટલે કટર નાખવું પડે, કેમ કે આપણે ઉતાવળ તો બહુ હોય જ હતી. જોવો તમે, તો આવી રીતની કંઈક ઓણી હાલે છે સરસ મજાની, આવું કંઈક છે. બાકી જો આવું હોય છે. આ પાછું વિડીયોમાં જોવું પડે, કેમ કે આમાં બહુ મારે હારે ટ્રેક્ટર આંકવાનું હોય એટલે. તો ઘડીક તમે સિનેમેટમાં દેખો ટ્રેક્ટર, ઠીક છે? દેખો તમે મ્યુઝિકમાં, એટલે કે ઘડીક વાર હું હાંકી નાખું, કેમ કે આંબી છે મારે રી છે, ખાલી ત્રણ ઉથલ મારેલી જ છે. તો હું હાંકી નાખું ઘડીક વાર, તમે બાકી ગીતમાં ઘડીક વાર જોવો, એન્જોય કરો, ઠીક છે? ચલો કન્ટિન્યુ. અત્યારે દી જોવો કંઈક દેખાય છે. તો ચલો કન્ટિન્યુ. મારા મમ્મીની ગાય રોપ ભરે છે, તો હું ઘડીક વાર આંકવા મળું અમારું પાવર ટેક. શેઠે ચા બા પાણી ઓલા માવા બાવા ઠપકાર્યો છે ને મારે હારે કટર આંકવું પડે ને, હવે વિડીયોનો લોસો થઈ ગયો છે એવું છે. હા, અમારે અરવિંદ દાદા પાડો એને વાવવાનું છે, એનું ટ્રેક્ટર તો આમ નેરે પીડ્યું, તમને દેખાય તો દેખાડી દઉં. અહીંયા પીડ્યું ગીટકુડી થઈ જ જાય. એક કોકનું બીજું વટી ગયું, એટલે કોઈ ખોટું ન લગાડતા, વાદળી કલરનું પીડ્યું એ રાવડો પીડ્યો નહીં. તો અમે વાવવા મળી, મારે હારે પાછું છે ને ટ્રેક્ટર આંકવાનું છે, આ અમારું હાલતું હોય ને એટલે એમાં એવું છે ઢેફા વધારે વધી ગયા છે ઢેફા.
મારા ડ્રાઈવર વાળા છે ઢાંટણા ઢાંટણા. ભાઈ સાહેબ પણ નૈયા તમારે ખીતો કરી દે વળે તો થા. અડધું વવાઈ ગયું છે, જો જોઈ શકો છો મિત્રો, આપણે અડધું વાવી નાખ્યું છે અમારા ભાવેશભાઈ. જોવો અડધું વવાઈ ગયું. ડુંગળી હે તો પૈસા હે તો પૈસા હે, ડુંગળી હે તો પૈસા હે. તો કંઈક જો એટલું વવાઈ ગયું છે આપણે આ હેઠેથી. હવે બસ વવા આવી ગયું છે. અને અમારા કૌશિકભાઈને આપણે આગળ આંકવું પડ્યું, ટ્રેક્ટર ધુમાડા કાઢી ગયું મારે. તો આમ ટ્રેક્ટર એટલું ગરમ થઈ ગયું કે હજારની ફેરીમાં આંકવાનું ન હોય એટલે આમ જો ડુંગળી ધુવાડા કાઢે હો. પણ જો તો કાઢે તપી ગયું. કાંઈ નહીં, બસ એટલું હાલી ગયું, વવાઈ ગયું છે. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બને રહ્યો. બાકી આગળ વવાઈ જાય પછી પછી અમારા ભાવેશભાઈ જશે એના ઘર તરફ. ભાઈ કાકાના લગ્નની કંકોત્રી આવી ગઈ, પણ ઘરે ન દેવાની, આ તો ઘરે ઘટી એટલે મને અંબાવતા જાય ને પપ્પા. જોઈ શકો છો મિત્રો, જો વરરાજાના પપ્પા કંકોત્રી અંબાવતા જાય છે, પણ ત્યારે સૂટ ન લઈ શકવાનો. જો આવું કંઈક છે, કંકોત્રી અંબાવતા ગયા આપણને. આપણું નામ છે જીરું વિપુલ ભેલ બટુકબા. તો આવી કઈ કંકોત્રી છે. ચલો ટૂંક સમયમાં લગ્નમાં જવાનો મોકો મળી જાય. ચરી ગણેશ નમઃ. એટલું કંઈક વવાનું ભાઈ આપણે હેડો વાવવા આવી ગયા છે. હેડો વાવવા હેડો વાવવા આવી ગયા આપણે. રાધા કૃષ્ણ દેખાડું તમને. જામ તમે ઊભા કૃષ્ણ જોઈ શકો છો, કૃષ્ણ ભાઈ સા કૃષ્ણ ઢાંઢણા ઢાંઢણા.
ભાઈ હવે હેઠ રહ્યો છે ને વવાઈ જવા આવી ગયું છે. તો અમારે છેલ્લી જ ઉથલ રહી, વવાઈ ગયું. આપણું ટ્રેક્ટર પડીને અત્યારનો સનરેસ આવો કંઈક છે. તો ભાઈ સાહેબ, પછી તમને દેખાડું છું. અમારા ભાવેશભાઈને સૌ ઉતાવળ. આપણો રોપ વવાઈ ગયો છે ડુંગળી ને એક અમારા ભાવેશભાઈ એનો નંબર આપી દે છે, જે કોઈને વાવવું હોય તો કોન્ટેક્ટ કરી લેજો. તમારો નંબર બોલી. હા ભાઈ, તમે બોલી તો જાઓ એકવાર.
ચોપન બાવન પાંત્રીસ વીસ.
ઓકે, હાલો. હવે જે અમારે વવાઈ ગયું છે ને એ નીકળે છે. રેડી? હાલો, ઓકે, ડન. તો તો અમારે ભાવેશભાઈ વાવીને નીકળી ગયા છે. Thank you હો ભાઈ, તમારો આભાર, વાવી નાખ્યું એટલે. વાહ ભાઈ. ને અમારે બિપિનભાઈ જો લીન નીકળે છે ને અત્યારનું જો કંઈક આવું છે. તો મિત્રો, આપણે વાડીએ આવીને દરેક જમવા બેસી ગયા છે વાળું કરવા. એટલે જો દૂધ છે, બટાકાની ચાપ છે, એક વેફર છે, વેફર. અમારે કૌશિકભાઈ ખાઈ, મારા પપ્પા જમે છે વાળું કરે એટલે. અમારા બા છે એ વાળું કરે, અમારા બિપિનભાઈ ને હું જમી લઉં પછી પાછા મળું છું. હાલો બધા વાળું કરવા, સરસ મજાનું. તો વાળું કરી લઈએ આપણે. સરસ મજાનું વાળું બાળું ઠપ્પર આવી ગયા છે. ભેહું કોઈ જોઈ શકો છો તમે, ભેહું કોઈ સરસ મજાનું આવી ગયા છે. જો આવો કંઈક ગલેબ ગોઠવા દીપડાની વાવ એટલે. ને આશા રાખું છું તમને આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કાલે ફરી મળીએ છીએ નવા વ્લોગમાં. તો લગન બધાને જય માતાજી, જય સાઉન્ડ. તો બાય બાય, ટાટા.